આ સાક્ષીનું એક એવું મોટું કૌભાંડ બહાર આવ્યું કે આઈસીઆઈસીઆઈ બેંકના યુઝર એફડી લિંકનો દુરુપયોગ કર્યો અને વર્ષ બે હજાર વીસથી માંડીને બે હજાર ત્રેવીસ સુધી એકતાલીસ ગ્રાહકોના એકસો ને દસ ખાતામાંથી ફિક્સ ડિપોઝિટની રકમમાંથી ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા ઉપાડી લીધા. એક ખાનગી બેંકની મહિલા અધિકારી શેર બજારમાં કમાણી કરવાની લાલચમાં પોતાની જ બેંકમાં એક એવું કૌભાંડ કર્યું કે ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાની એફડીની જુદા જુદા ગ્રાહકોના ખાતામાંથી રકમ ઉપાડી લીધી. શેર બજારમાં રૂપિયા નાખ્યા પણ એનું નસીબ ઊંધું પડ્યું અને શેર બજારમાં મોટું નુકસાન થયું, એટલે આ મહિલા અધિકારી ભેરવાઈ ગઈ અને આખું કૌભાંડ બહાર આવ્યું. આ મહિલા અધિકારીની ધરપકડ કરી લેવામાં આવી છે અને પોલીસ હવે પૂછપરછ આગળ કરી રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સામાન્ય રીતે એવું માનવામાં આવે કે મહિલાઓ હોય, જે મહિલા અધિકારી કે મહિલા કર્મચારી હોય એ વધારે પ્રામાણિક હોય, એ જલ્દી કૌભાંડની અંદર સામેલ નહીં થાય. પરંતુ રાજસ્થાનના કોટામાં આઈસીઆઈસીઆઈ બેંકની અંદર public relation officer Sakshi Gupta નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આ સાક્ષીનું એક એવું મોટું કૌભાંડ બહાર આવ્યું કે આઈસીઆઈસીઆઈ બેંકના યુઝર એફડી લિંકનો દુરુપયોગ કર્યો અને વર્ષ બે હજાર વીસથી માંડીને બે હજાર ત્રેવીસ સુધી એકતાલીસ ગ્રાહકોના એકસો ને દસ ખાતામાંથી ફિક્સ ડિપોઝિટની રકમમાંથી ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા ઉપાડી લીધા. અને નવાઈની વાત એ છે કે આ SakshiGupta અઢી વર્ષ સુધી ચૂપચાપ આ કૌભાંડ કરી રહી હતી. એ વાતની બેંકના કોઈને કાનો કાન ગંધ નહીં આવી, કોઈને આ વાતની ખબર નહીં પડી કે આ SakshiGupta બેંકના જ એફડીના રૂપિયા કાઢીને શેર બજારમાં નાખી રહી છે. હવે જ્યારે તપાસ થઈ અને એની ધરપકડ કરવામાં આવી ત્યારે સાક્ષીએ પોલીસને કીધું કે શેર બજારમાં રૂપિયા કમાવાની લાલચમાં આ બધા જે ગ્રાહકોના ખાતામાંથી એફડીના રૂપિયા ઉપાડી અને શેર બજારમાં નાખેલા અને તે વખતે એવી ધારણા રાખેલી કે શેર બજારની અંદર મોટી કમાણી થશે તો આ બધા જે એફડીના રૂપિયા છે એ પાછા એઝ it is મૂકી દેવામાં આવશે, પરંતુ એની ગણતરી ઊંધી પડી ગઈ અને શેર બજારમાં મોટું નુકસાન થયું, જેને કારણે આ કૌભાંડ કરીને ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ મેળવેલા એ સાક્ષી પાછા ખાતામાં મૂકી મૂકી શકી નહીં. હવે આ સાક્ષી ઉપર અઢાર ફેબ્રુઆરી માં એફઆઈઆર થયેલી છે અને ત્યારથી એની તપાસ કરવામાં આવી રહી હતી. અને જ્યારે પુરાવા મળ્યા ત્યારે બે દિવસ પહેલાં સાક્ષીની મોટી બહેનના લગ્ન સમારંભ ચાલી રહ્યો હતો ત્યારે જ પોલીસે મોડી રાત્રે લગ્નમાંથી સાક્ષી ગુપ્તાને ઉચકી લીધી હતી. હવે આ આખા કૌભાંડની ખબર ક્યારે પડી? આ આખા કૌભાંડની ખબર ત્યારે પડી કે એક ગ્રાહક પોતાના એફડી એકાઉન્ટની તપાસ કરવા માટે આવ્યો કે શું છે એને પૂછપરછ કરી, ત્યારે એ ખબર પડી કે એના રૂપિયા તો ગાયબ થઈ ગયા છે. એટલે બેન્કે પોતે પછી તપાસ કરી અને બેંકને ખબર પડી કે આની અંદર ફ્રોડ થયું છે અને સાક્ષીએ આ SakshiGupta જે બેંકની પબ્લિક રિલેશન મેનેજર છે એણે આ ફ્રોડ કર્યું છે. હવે આ ફ્રોડ એણે એવી રીતના કરેલું હતું કે જે એફડીની અંદર ગ્રાહકોના મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર સાક્ષીએ બદલી નાખેલા અને એ મોબાઈલ નંબરને બદલે પોતાના પરિવારના સભ્યોના મોબાઈલ નંબર એણે અંદર એડ કરી દીધેલા. એને લીધે થતું શું હતું કે એણે પોતે એક એવી સિસ્ટમ બી ઊભી કરેલી હતી કે જે કોઈ પણ મેસેજ આવે એ ઓટીપી એને જ મળે, એટલે કોઈને ખબર જ નહોતી પડતી અને આ સાક્ષી આવી રીતના બેંકમાંથી પૈસા ઉપાડી અને શેરબજારમાં નાખતી હતી. પોલીસે અત્યારે ધરપકડ કરી લીધી છે અને પોલીસ અત્યારે એ તપાસ કરી રહી છે કે આટલું મોટું ફ્રોડ SakshiGupta એકલી જ કરી રહી હતી કે કોઈ બીજું એને સપોર્ટ કરતું હતું, બીજું પણ કોઈ એમાં સામેલ છે કે કેમ, એની પોલીસ હવે તપાસ કરી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.